તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. એને ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો હોય શરૂ. ને અત્યારમાં તો જુઓ બધી સાઈડ છે ને હુકવી દીધી, પણ ગંજી હતી ને આખી વીખી નાખી ને જો આખા ફળિયામાં હુકવી દીધી. હમણાંથી થોડો ઘણો તડકો નીકળો કે તો સાઈડને એવું બધું ઢાંકેલું હતું, તો અત્યારે જો ઉઘાડીને બધું હુકવી દીધું ભાઈ બેન એવું છે. અને અત્યારે મારે જવાનું છે મહુવા, થોડું કામ છે. તો અત્યારે એક ભાઈને લેવા જવાનું છે, બેને જવાનું છે મહુવા. તો હાલો જાય મહુવા. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે મહુવા અને મહુવા જલ્દી પૂગી ગયા છે. હા ભાઈ, હે કે બહુ ઉતાવળ કરી ઘેર લેવાની. હે
હા એ હા તો લ્યો.
તો ફેમિલી અમે આવેલા હતા મહુવા. મહુવા હે કે અમારા ઘણા બધા હે કે ખરીદી કરવા આવેલા હતા. હું તો ખરીદી કરે
લેવાનું છે એમ કે નહીં, એમ કે
સુંદડી લેવાની છે, હાડી
હાલો
અહીંયા લેવાને
લેવાની છે, સુંદડી હાડી લેવાની છે કે
ન શરમાઈ ગઈ છે જો, કઈ બોલતી નહીં.
પછી વિડીયો ઉતારે એમ ફાણકી કઈ ઉતારે.
તાર લેવાને
આ બોલશે
બીજું બોલ.
ને લેવું?
મોટા વાળા કર ને.
જો અહીંયા તો ના પાડી દીધી, આને લેવાનો છે. હા લેવાને ને? હા જો હવે બોલ, બતાવે છે.
તો બોલું તમારે હા ઉમરે મારે હા હો
એમ નહીં, એ તો સાચી વાત,
હા ભાઈ
મારું તો પચીસ હજાર. તમે શોરૂમની કિંમત કહો કે મારી કિંમત
ખરીદી તમારે સારું છે ને?
પણ આવડે ને એનાથી મોંઘી લેવી હોય.
હે બોલો.
હા પચીસો આપો ને સસ્તી
હા યાર એમલી એમાં એવું છે કે અમારા મનસુખભાઈ છે કે એમનો થોડાક સમયમાં વ્યવહાર ને એવું આવવાનું છે, તો એ વ્યવહાર માટે બધી છે કે ખરીદી મોવા કરવા આવેલા છે.
આ લઈ ગયા, બીજી લઈ ગયા, બી લઈ ગયા.
એટલા માટે અમે ને બે ભાઈ આવ્યા હતા ઘરે લે અહીંયા. ત્યાં એ બધા ખરીદીને એવું કરે છે, કપડાને એવું બધું ખરીદે છે.
તમને ખબર તમે કેટલી વેચી ગરીબ ને ગરીબ માણસને આપજો તમે.
પછી આગળ જતા ઘડાણા ને એવું બધું ખરીદવાનું છે, એ બધી ખરીદી હાલે છે.
હું તો ખોટી ફેરવી નથી કરતો. એ થોડુંક જેમાં આ બધી એક બે ત્રણ ચારે ચાર તમે અમને
લેવાના
તો ફેમિલી જો અત્યારે કપડાની ખરીદી થઈ ગઈ છે.
પણ તમે બી આ
અહીં જો ભેગું કરવાનું ચાલુ થઈ ગયું
હા, એમાં બજારની ડાબલી હતી,
હે
છે.
બજારની.
એટલી બંને હારી ખોલીને ત્યાં લઈ લીધી, ભાઈ પસંદ કરી લીધી. અહીં કઈ બધું ભેગું થવા મળ્યું. તો ફેમિલી મસ્ત મજાને કે ચા આવી ગઈ છે અહીં હોટલમાં. તો મસ્ત મજા આવે કે ગરમા ગરમ ચા પી લઈએ. તો ફેમિલી કપડાને એવું ખરીદી લીધું છે ને અત્યારે આવી ગયા છે લીલા માંડવામાં. ને હવે એની ગમે કંઈક ખરીદ છે. અને ફેમિલી આવી છે કે મસ્ત મજાની દુકાન છે. અહીં જો ડુંગળી બટેટા. હમ મોટ ભાઈ મજામાં?
મજામાં હો ભાઈ.
તો સારું લ્યો, મજામાં જ રહેવાનું કા? એમ ધંધા પાણી સારું?
હા હો,
તો સારું લ્યો. અહીં જો મોટો ભાઈ ની કે મસ્તીની દુકાન. હા ભાઈ હાલો તો જાય પછી મળ્યા, કઈ વાંધો નહીં.
હા આવજો આવજો.
તો ફેમિલી અત્યારે કે અમે દુકાન પૂગી ગયા છીએ અને અહીંયા કે સુટકેસ ને એવું લેવાની શરૂ છે. જો ઓલા ભાઈ જોવે ને અહીં જરા એ બધી સુટકેસ છે. તો અત્યારે તો હે કે બેગ ને એવું ટાયર વાળી બેગ આવે કે એની બધી ખરીદી થાય છે.
હા,
આ પણ લાગે આ બે કડક થઈ
કેમ લું?
એ આખો કડક.
એટલે
આ બે આમાં કઈક ડિઝાઇન બે કલર લાગે.
આ કલર થોડો એક ને એક ફરી છે કે
ના ના
નહીં નહીં નહીં,
હે? તો અંદર તો હે
અંદર તો રાખવી પડે ને, ઉપર હમાઈ દે.
કે કેવું છે એમ ને? ફેમિલી અત્યારે હે કે એક બેગ લઈ લીધી છે ને, આપણે પસંદ એ કરી લીધી.
માલ આવ્યો જો આ બધા જો ભાઈ, આ બધો નવો માલ તમને બતાવું ને, તમે આવશો દીકરીઓને લઈને.
હા, પસંદ કરી લીધી છે. એ તો આપણા માલ બતાવે.
આ બધી કટલેરી અલગ અલગ.
હાલો અંતર બંતર લઈ ગયો કઈ. હા,
અંતર બંતર તો નથી.
આ છે ને મારી પાસે આખું લિસ્ટ છે, જો આટલી વસ્તુ જોવે અહીંયા સુટકેસ સુધી આ બધી
જો બધું બતાવે છે. આ બધી એમ
આ છાપમાં પેક કરી દઈએ.
બદલવાની બોલી ને.
હો
ઓ જો આ બેગ પસંદ કરી લીધો. રેડી છે કે મોટો ભાઈ?
બસ બસ, રેડી રેડી ભાઈ, આને લઈ જાવ, લઈ જવું
હાલો તો હાલો
તો ઠીક.
આને તે કરો પેક. હાલો.
હાલો.
હાલો તો આને ફિક્સ કરી નાખ.
મારી થેલી અંબાઈ તો.
તો ફેમિલી અત્યારે અમે હે કે જ્વેલર્સની દુકાન આવી ગયા છે ને આવડાને હે કે ઘરેણા ને એવું બધું ખરીદવાનું હતું.
વેદા તો હોય છે જ, પણ વેદા એ ના જોહે એમ.
તો જો અહીંયા અત્યારે ખરીદાઈ લીધેલું છે. અમે થોડોક મોડા પીડ્યા, એ પેલા આપણે ખરીદી લીધું, તો અત્યારે ખાલી લેવા આવ્યા છે.
દેવાની ના હોય આડા આવડું શેઠ, અમારે હજી ઘણું કરવાનું હોય.
ખરીદી થઈ ગઈ એમ.
આ બુટ્ટી, બરાબર. આ ચેન ને પેન્ડલ, આ માદળી, આ નાકની કડી, આ છેલ કડી, આ મછેડા ને બે વીંટી નાખેલી છે, બરાબર. આ ઝાંઝરી, આ વીંટી આમાં નાખી દઉં ભાઈ.
નાખી દો ને બે.
આ ઝાંઝરી.
કેમ લાગે વધ્યા પૈસા કઈ?
તો ફેમિલી કાલના બધી હે કે ખરીદી કરતા હતા, ખરીદી અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે.
તે છૂટા તમે હે મળે અહીંયા બજારે. હવે ઓરી નીકળી ગયા મોહન બાર. હાલો બે ગઈ કઈ નહીં, એમાં હાકર નો પડો છે આવી તો તો ગળા મોટા નીકળાવા દો થોડા હાલો બે ગઈ.
હવે કઈ બાકી રહી ગયું કે એવું છે? બીજું બધું લેવાઈ ગયું ને? કઢાવો તો જોવે જ તે ને. હા, તો ફેમિલી અત્યારે મેં ઊભા રહી ગયા હતા સોડા પીવા ને જો સોડા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
પાછી પીવી.
તો બધા પીવા મીડા કા. જો સોડા ને આવી ગયું છે તો ઠંડુ કરી લે, પછી જઈએ આપણે ઘરે. તારે હે કે અમારે મનસુખભાઈ ગાડી હકારે હે તાનમાં તાન, કોઈને ઠોકતા નહીં હો, કોઈને ઠોકતા નહીં, તાનમાં ભલે હકારો ગાડી.
હા, તારમાં તારમાં જવો ભાઈ.
હા એમ જોજો પાછા નહીં એટલે જો કરી
જોવાનું જ ન હોય, આખો વીજી નાખે રાખવાની હોય.
તમે એટલે બીજાને ટાળી દેવો એમ. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ઘરે અને વ્યવહારની એને ખરીદી કરવા ગયેલા હતા, તો નાલે હવે વી આવ્યા છે. ને જો બધે જો.
બીજે તમે ઠીક, હું તો આને ઓળખતો.
હા, અમે વી આવ્યા.
શું છે
શું છે ઈ?
ભાગ?
ભાગ.
હમ તમે આવી તો મને ખબર નહોતી.
હા, ભાગમાં તો જો એવું છે, એવું હતું.
જો એમ કા ભાગ કોક લાવ્યું છે, હવે કોણ લાવ્યું કોને ખબર, ખાઈ લેવા દે.
હા, ઠીક, એવું કર્યું એમ ને.
હા,
હમ જો નેન ખટાય ને બટન ને સફરજન એવું લેવા.
બટાણી.
હા હા હો, બેન જો
હા વિન્ડો.
તું લાવ્યો ને એ બેન.
અમારે દૂધ મોળે.
બધાને જય માતાજી. અમે જો દૂધ મળે છે અત્યારે હવે મોવાથી લાગે કઈ ભાખીને તો કઈ ધરાવું નહીં,
હા હા, ધરાઈ દઈ ને.
શાક તો રોટલા બનાવવા જ પડશે.
હા, બનાવવા જ પડે.
તો પછી હું તો દૂધી મોળું સબ.
હમ હા, મોલે દૂધી ને એવું બધું મોલો મેળાય. મને બાઈ સપ્રેશન મોલ નાખ્યું.
હા, જશે બધું મન નાખ્યું, જેને ખાવું એ ખાય.
હમ હા
એપલ હે એપલ,
આખું એપલ, આખું એપલ.
આખું એપલ હે.
હા, ખોયા પર બરોબર છે.
તારી પાસે છે ને અડધું એપલ
બહુ હે કે સુધરેલું બોલે છે. હમ
તારી પાસે અડધું એપલ હે, અમારી પાસે આખું એપલ હે.
હા, હવે અડધું થઈ ગયું, અડધામાં અડધું નેરું.
છે, આખું. આ તો આખું હે.
જરૂર
હા હે
હે
આ શું છે છે તો પછી
છે છે.
અમે અમે અડધા બડધા એપલ નો વાપરીએ, આખા જ તે.
અમ કોઈનું એઠું ન હાલ લાગે અમને.
હા, હેઠું છે એમ ને,
હા,
બરોબર છે. અમારે હેઠું હેઠું અમારે હાલે, અમારે વાપરવાથી મતલબ હોય.
અમને એઠું ન અમને એઠું ન હાલે.
હા, બરોબર છે.
હાલે,
હા, જો મારે ભાઈ શીર ને એવું મોલ નાખ્યું છે,
હમ મને
હમ
તો હવે થોડીક વાર ભાગને એવું ખાઈ લઈએ.
તને હોય તો આપું,
છોકરાને તો બહુ હાસવી
મને
લે હાસુ હતી ને
મને.
તને આપું, તને આપું. હાલો બધાને.
બધાને હો, બધાને રોતા ને હો.
એક તો વાંધો નહીં.
હમ.
ના ના, રોશી તો નહીં અમે હો ભાઈ.
હા, બસ એમ. ફેમિલી વાળો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ છે કે અહીંયા જ પૂરો કરી દઈએ. અને તમને વ્લોગ અમારો ગમ્યો હોય ને તો
લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.
પહેલી વાર આવી ગયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર ને કરી દેજો હો. ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને.
જય માતાજી.